તો ભાજપના નેતાઓ સાથેની બેઠક પહેલા ક્ષત્રિય સમાજની બેઠક મળશે. રાજપૂત ક્ષત્રિય સમાજની આજે બેઠક મળશે. ગોતા રાજપૂત ભવન ખાતે જ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક મળશે. ક્ષત્રિય સમાજની બેઠકમાં આંદોલનને લઈને ચર્ચા થશે. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. સંકલન સમિતિમાં આંદોલન મુદ્દે નિર્ણય લેવાઈ શકે. આ સમગ્ર મામલે વધુ માહિતી સાથે દિવ્યા ચૌહાણ જોડાઈ ગયા છે. દિવ્યા, જણાવશો શું વધુ વિગતો? બેઠકમાં કયા કયા મુદ્દે ચર્ચા થઈ શકે છે અને કેટલા વાગે આ બેઠક મળનાર છે?
અંકિત, આજે રાજપૂત ભવન ગોતા ખાતે બે બેઠક મળવાની છે. એક રાજકીય પાર્ટીના આગેવાનો હશે, તેમની સાથે રાજપૂત સમાજની બેઠક મળશે. તે પહેલા તમામ રાજપૂત સમાજના તમામ સંગઠનો છે એક સાથે મંચ પર રહેશે અને તમામ બાબતોમાં જે કઈ બાબતને સમાધાન સ્વરૂપે સ્વીકારવી અને આ વિવાદનો અંત ક્યારે આવવો તે દિશામાં આજે મહત્વની બેઠક અને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. અનેક આગેવાનો આ બેઠકમાં હાજર રહેવાના છે. સાથે જ રાજકીય વર્ગો છે તેમના દ્વારા પણ સમાધાનનો જ્યારથી વિરોધ થયો છે ત્યારથી પ્રયત્ન જે કરવામાં આવી રહ્યો છે, ત્યારે ડેમેજ કંટ્રોલ કરવા માટેની પણ એક આ સ્થિતિ ઊભી થાય. ગઈકાલે પણ જે બેઠકોનો દોર કરવામાં આવ્યો હતો, સીઆર પાટીલના નિવાસસ્થાને બેઠક થઈ હતી, રાજકીય વર્ગ ધરાવતા તમામ આગેવાનો પણ હાજર રહ્યા હતા. તે જ પ્રકારે આજે રાજપૂત સમાજના સંકલન સમિતિની જે બેઠક છે તેમાં પણ હાજર રહે તેવી પણ શક્યતાઓ છે. આ બેઠક બાદ આ તમામ જે વિરોધ જે થઈ રહ્યો છે તેનું નિરાકરણ આવે તેવી સમસ્યાઓ, તમામ જે બાબતો છે તેના ઉપર ચર્ચા કરવામાં આવશે. બીજી તરફ રાજકીય સમાજ, રાજકીય વર્ગની જે માંગ રજૂઆત હશે અને બીજી તરફ રાજપૂત સમાજની એક જ માંગ છે કે ઉમેદવારી પત્ર રૂપાલાનું રદ કરવામાં આવે અને આગળ તેમની જે રણનીતિ હશે તેની પણ જાહેરાત કરવામાં આવી શકે છે.
જી
એટલે કે બે બેઠકો છે ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે. જી અંકિત.
જી દિવ્યા, આભાર સમગ્ર માહિતી આપવા માટે.